લિંબાયત વિસ્તારમાં શ્રીનાથ વિભાગ 2 પાસે સીસીટીવી ફૂટેજમાં ચપ્પુ લઈને જાહેરમાં ફરતા ઇસમનો સોશિયલ મીડિયામાં વાયરલ થયેલ વિડીયો આધારે સદર ઇસમ વિરુદ્ધ કાર્યવાહી કરતી સુરત શહેર લિંબાયત પોલીસ. લિંબાયત વિસ્તારમાં આવેલા શ્રીનાથ સોસાયટી વિભાગ 2 પાસે જાહેરમાં એક ઇસમ ચપ્પુ લઈને આટાફેરા મારતો હોવાના સીસીટીવી ફૂટેજમાં વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હોય, ઇન્ચાર્જ પોલીસ ઇન્સ્પેક્ટરની સદર ઇસમ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી આપેલ સૂચના અન્વયે સર્વેલન્સના police sub inspector GV Dihora તથા સર્વેલન્સ સ્ટાફના પોલીસ કોન્સ્ટેબલ દીપકભાઈ ગુમાનભાઈ, પોલીસ કોન્સ્ટેબલ દીપકભાઈ જયસિંહભાઈને બાતમીને આધારે, હકીકતને આધારે તપાસ કરી સદર સીસીટીવી ફૂટેજમાં ચપ્પુ લઈ ફરતા ઇસમ નામે સમાધાન યશવંત બાગુલ, ઉંમર 24, રહેવાસી ઘર નંબર 167, શ્રીનાથ સોસાયટી 2, નીલગિરી, લિંબાયત, સુરતને પકડી તેઓ વિરુદ્ધ પોલીસ સ્ટેશન પાર્ટ બી 2024 GP act કલમ 135(1) મુજબની કાયદેસરની કાર્યવાહી કરેલ છે. કલ્પેશ રાણા સાથે જોતા રહો news9 Gujarati, Surat.